નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ખેડૂત પટેલ સાથે બનેલી સત્ય ઘટના વિશે. લાઠીના ખેડૂત વેલા પણસાણાની ગોળ ભરેલી ચાર ગાડીઓ કાઠિયાવાડ વટીને કચ્છના આંકડિયા ગામે પૂગી હતી ત્યારે સૂરજ મહારાજે અજવાળાની જાજમ સંકેલીને રથના ભંડકિયામાં મૂકી દીધી. અંધકારની સેનાએ ધરતીને ઘેરી લીધી. પટેલ દહેશત અને મૂંઝવણના હિંચોળે ચડી ગયા. અજાણી ભૂમિકા, અજાણ્યા માણસો અને સગા સાગવા વગરનું અજાણ્યું આ ગામ. કચ્છની કંધારના લૂંટારાની ધાક બોલે, ન કરે નારાયણ અને ટોળકી ત્રાટકે તો ગોળ, ગાડાં અને બળદ બધુંય લઈ જાય અને જતાં જતાં ચારે ચાર આદમીનો ખાતપો કરતા જાય. પટેલ ગોળનો સારો ભાવ લેવા માટે કચ્છના ગામડે આવ્યા'તા. કાઠિયાવાડમાં ગોળના ભાવ તળિયે ગયા હતા. પાણીના મૂલે ગોળ કેમ વેચાય? એમાંય લાઠી પંથકની ટોડાવાડીનો ગોળ તો સાકરનેય ટક્કર મારે એવા ગોળનો ભાવ કચ્છમાં ન આવે આવે એવા અણસાર પણ હતા. પરંતુ સૂરજ ઊગવાની ઉપાધિ હતી. રાત પૂરતો ક્યાંય આશરો મળી જાય તો ઉપાધિ દૂર થાય. હે ભાઈ! વેલા પટેલે એક ગ્રામવાસીને પૂછ્યું, આ ગામમાં કોઈ દાનસ્તું ખોરડું ખરું? દાનસ્તું એટલે? ગ્રામવાસીએ અર્થ પૂછ્યો. દાનસ્તું એટલે કે દાનતવાળું. પટેલે અર્થ સમજાવ્યો, ભરોસાપાત્રને અમારા કાઠિયાવાડમાં દાનસ્તું કહે છે. એટલે તમે કાઠિયાવાડના છો? હા, કાઠિયાવાડના. તો તમારા કાઠિયાવાડના જ એક ડોશીમા આ ગામમાં રહે છે. નામ જીવકોરબા. એમને પુત્ર, પુત્રી કે ભાઈ, ભત્રીજો કોઈ નથી. વિધવા છે અને એકલાં જ છે. આશરો આપે તો આપે? આપશે જ. વેલા પટેલે પૂરા ભરોસાથી કહ્યું. અમારા કાઠિયાવાડમાં મહેમાન માટે કાળજા કાઢી આપે અને આશરો ન આપે? તો જાવ, રામજી મંદિર પાસેની પહેલી શેરીમાં ત્રીજી ડેલી જીવકોરબાની. વેલજી પટેલે ચારે ગાડીઓ ડોશીના ઘર આગળ ઊભી રાખી. બળદોના ઘૂઘરાનો અવાજ થતાં જીવકોરબા દીવો લઈને ડેલીએ આવ્યાં. અમે કાઠિયાવાડથી આવીએ છીએ બા. ભલે આવ્યા. કંઈ કામ છે, બાપા? દીવાના ઉજાસમાં જીવકોરબાની આંખો રાજીપાથી છલકાતી દેખાણી.
કામ તો બીજું કંઈ નથી પણ આજની રાત રોકાવાનું છે. તે એમાં શું, ભાઈ? જીવકોરબાઈએ ડેલી ઉઘાડી. વયા આવો અંદર. તમે કાઠિયાવાડના અને હું પણ કાઠિયાવાડની. નિયાત ભલે નોખી પણ ધરમની રીતે આપણે ભાઈ-બહેન ગણાઈએ. અને ઓસરીનાં પગથિયાં ચડતાં ચડતાં ઉમેરી દીધું કે ભાઈ, ચારેય જણનું વાળું તૈયાર કરું છું. તાણ કરાવશો મા. એવી તરખડઈ રહેવા દ્યો. બા, ભાઈ, તરખડઈ શાની? હજી તો શરીર હાલે છે. સાઈતવારમાં શાક-રોટલા થઈ જશે. માટે નિરાંત કરીને બેસો. અને જીવકોરબાએ હરખતે હૈયે શાક-રોટલા તૈયાર કર્યા. આગ્રહ કરી કરીને ચારેય ખેડૂતને જમાડ્યા. વેલા પટેલને પોરસ ચડ્યો તે ગાડીમાંથી ગોળની ભીલી લાવીને જીવકોરબાના હાથમાં આપી દીધી. ના પાડશો મા, બહેન, ભગવાને ઘણો આપ્યો છે, લઈ લ્યો. ભાઈ, લેખે આપવું એટલે ઓછું ગણાય. જીવકોરબાએ ગોળની ભીલી હાથમાં લીધી. ફેરવી ફેરવીને જોઈ અને દીવા પાસે લઈ ગયા. વળી પાછી જોઈ. વેલા પટેલના સાલસ અંતરમાં રોષના છાંટા છંટાઈ ગયા. આશી રીસ સાથે મનોમન બોલી પણ ગયા કે છેવટે જીવ તો ભામણાઓને ને! મફત મળેલી ચીજમાં પણ શંકા કરી. વેલા પટેલ અણગમાના માંદણામાં તરફડતા હતા કે જીવકોરબાએ બીજો આંચકો લીધો. ગોળની ભીલી નાક પાસે લઈ ગયા અને બે ત્રણ વાર સૂંઘી. હદ કરી આ ડોશીએ! પટેલની કડવી જીભે કડવા શબ્દો આવી ગયા કે ડોશી, મેં એમાં ઝેર નથી નાખ્યું પણ હમણાં જ એના રોટલા ખાધા હતા એને આવું કડવું કેમ કહેવાય? જીવકોરબા? વાતને સરવી કરીને પટેલે પ્રશ્ન કર્યો, ગોળમાં કંઈ કહેવાપણું છે? હા ભાઈ, ડોશીમા હસ્યાં, કહેવાપણું લાગ્યું એટલે તો ગોળને સૂંધ્યો. શાની વાસ આવી ગોળમાં? લાઠી ગામની. ડોશીમાએ નિદાન કર્યું, આ ગોળ લાઠીની સીમનો છે. વેલો પટેલ સ્તબ્ધ થઈ ગયા. વાળું-પાણી કર્યા ત્યાં સુધી ગામની કોઈ પૂછપરછ થઈ નહોતી. વાળું સૌને માટે હરખજમણ બની ગયું હતું. કાઠિયાવાડની વાતોના વખાણનો શ્રાવણ વરસતો હતો એટલે બીજી કોઈ વાતને અવકાશ પણ નહોતો. છતાં વગર કહ્યે આ વિધવા બાઈને લાઠી ગામની વાસ ગોળમાં કઈ રીતે આવી?
ચારેય જણા દિવાળીની હવાઈની જેમ અસબાના આકાશમાં ઊંચે ઊંચે ચડી ગયા. વેલા પટેલને ખાતરી થઈ કે જીવકોરબા જ્યોતિષ તો જાણે છે અને ત્રિકાળજ્ઞાની પણ છે. બહેન, હાસું બોલજો. પટેલે પૂછ્યું, તમે જોશ જુઓ છો? જ્યોતિષ ભણ્યા છો? હા, ભાઈ. ડોશી રમૂજી શૈલીમાં હસ્યાં. હજી સાંભળો, આ ગોળ લાઠીની ટોડાવાળીનો છે. અરે, બહેન, તમે તો કોપ કર્યો. ત્રણ કાળનું જાણો છો છતાં બોલતા શું નથી? ભાઈ, સૌ પહેલાં મારી વાતનો જવાબ આપો કે હું હાચી છું? હા, હાચા છો. હજાર ટકા હાચા છો. બા, પણ મને એટલું તો કહો કે તમે ટોડાવાળી સુધીની વાત કઈ રીતે જાણી? કોણે કીધી? ધરતીએ. જીવકોરબા ભાવવિભોર થઈને બોલ્યા. ધરતીના સોરું આગળ ધરતી વેન વાતું કરે, ભાઈ, હું ધરતીની દીકરી સૌ. મને ધરતીની સોડપ આવી. ઈ સોડમમાં ટોડાવાળી બોલી, સાંભળો ભાઈ, ટોડાવાળી એક વાર અમારી પાસે હતી. અમેય ખેડૂત હતા અને જાતે જ ખેતી કરતા. ટોડાવાળીમાં રોટલા ખાધા છે અને સૌને ખવડાવ્યા છે. રોજ ભાત દેવા જતીને ટોડાવાળીનો કણેકણ મારા હૈયામાં હસવાયો છે. પણ ઈ ટોડાવાળી તમને કઈ રીતે મળી? બા, અમે મૂળ તો ગુજરાતના પળાસવા ગામના પલસાણા કણબી. સંજોગવશાત લાઠીમાં વસ્યા. પરિશ્રમ કરીને જમીન સુધારી. સંપત્તિ વધી કે કેરિયાના મારગે અમે વાવ ગળાવીને પરબ કર્યું. લાઠીના રાજવી આ કામથી બહુ પ્રસન્ન થયા અને ટોડાવાળી અમને બક્ષીસ આપી. એ વાડીમાં વાઢ કર્યો, અઢળક શેરડી થઈ અને ગોળના ગંજ ખંડાવ્યા. અને ટોડાવાળીનો ગોળ પણ અમૂલો હો ભાઈ. જીવકોરબા વખાણે ચડ્યા. ટોડાવાળીના જળ અને તળ એવા કે શેરડીમાંથી સાકર પાકે પણ અંગ્રેજી રાજ ખેડૂતને ગુનેગાર ગણે. ગોળથી આગળ ન વધાય. હાચું ને, ભાઈ? હા બહેન, હાવ હાચું. ટોડાવાળીનો ગોળ એટલે પીળા રંગની સાકર. પણ ભાવ તળિયે બેઠા. માટે અહીં આવ્યા. ગોળ વેચીને સવારે જતા રહીશું. વેલા પટેલે વાત પૂરી કરી ત્યારે જીવકોરબાની જીભ એક અકળ ભેદ ખોલવા સળવળી, પણ માણસાઈના પારખા બાકી હતા. સવારે વાત. સવારે ચારેય ગાડીનો ગોળ વેચાઈ ગયો. પટેલ જીવકોરબાની રજા લેવા આવ્યા અને પાંચ રૂપિયા ભાઈ લેખે કાપડાના કરીને આપ્યા. માણસાઈના પારખા થવાથી જીવકોરબાએ વેલા પટેલના કાને હળવા સાદે વાત કરી, ભાઈ, તમે ખાનદાન છો અને રખાવટવાળા પણ છો, માટે સાંભળો. ટોડાવાડીના ભાડ કૂવામાં અમારા સોનાના સિક્કાના બે ચરુ અમે દાયા હતા. ચોર લૂંટારાથી બચવા અમે ઘર કરતાં વાડી સલામત માની હતી, પણ રાજવી સાથે સંબંધો બગડ્યા એટલે અમને રાતોરાત રાજબહાર કાઢી મૂક્યા. અમારી મૂડી કૂવામાં રહી ગઈ છે. તમે એ કૂવો ઉખેડજો, ચરુ નીકળશે. મારે તો વાપરનાર હવે કોઈ નથી, પણ તમારે હાથે સત્કામ કરજો. મારી વાત ઉપર ભરોસો રાખજો. જાવ બાપા. અને લાઠી આવીને પટેલો જૂનો ભાડ કૂવો કુટુંબના માણસો દ્વારા ખોદાવ્યો તો સોનાના ગધૈયા ભરેલા બે ચરુ નીકળી આવ્યા. હજાર રૂપિયાવાળો ધનપતિ ગણાતો એ જમાનામાં હજારો રૂપિયાની મૂડી મળી. વેલા પટેલ નીતિ રાખીને જીવકોરબાને જિંદગીભર વાપરે તોય ન ખૂટે એટલા રૂપિયા ખાનગીમાં આપી આવ્યા. માત્ર મુખોમુખની વાતો માણસને કેટલી ઊંચાઈએ પહોંચાડે છે એ જોઈને જમાનાની છાતી ગર્વથી ફૂલી અને આવી અમૂલ્ય વાતો ક્યારેક લોકોના કહેવા માટે યાદ રાખી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.